જંબુસર તાલુકાના અણખી ગામે શિકોતર માતાના મંદિરે શતામૃત મહોત્સવ અંતર્ગત લોક ડાયરો યોજાયો. જંબુસર તાલુકાના અણખી ગામે શ્રી વહાણવટી શિકોતર માતાજીની મૂર્તિ પ્રતિષ્ઠાને 25 વર્ષ પૂર્ણ થતા હોય શતામૃત મહોત્સવની ભવ્ય ઉજવણીનું આયોજન ગણેશ યુવક મંડળ અણખી દ્વારા કરવામાં આવ્યું. અણખી ગામે ધાર્મિક કાર્યક્રમ યોજાનાર છે, જે અંતર્ગત રાત્રિના મહોત્સવની પૂર્વ સંધ્યાએ અણખી ખરી વિસ્તારમાં ભવ્ય લોકડાયરો યોજાયો હતો. લોક ડાયરાના પ્રારંભે કાવી કંબોઈ સ્તંભેશ્વર મહાદેવ મંદિર અધિષ્ઠાતા વિદ્યાનંદજી મહારાજ, મોભા શનિદેવ મંદિર મહંતની ઉપસ્થિતિમાં ગણેશ વંદનાથી કરાયો હતો, જેમાં જંબુસરના અગ્રણી ધારાશાસ્ત્રી જશુભાઈ મિસ્ત્રી, કુલદીપસિંહ યાદવ સીગામ, જનકભાઈ પટેલ સહિત ગ્રામ અગ્રણીઓ હાજર રહ્યા હતા. યોજાયેલ ભવ્ય લોક ડાયરામાં ગુજરાતના પ્રસિદ્ધ લોક ગાયક ટીમલી કિંગ કમલેશ બારોટ તથા દિવ્યા ઠાકોરે શક્તિની ભક્તિરૂપી ભજનોની રમઝટ બોલાવી સૌને મંત્રમુગ્ધ કર્યા હતા. લોકગીતો થકી હાજર જનમેદની સંગીતના સથવારે ઝૂમી ઉઠી હતી તથા હાસ્ય કલાકાર નરેન્દ્ર સોલંકીએ પોતાની આગવી છટાથી રમૂજી હાસ્ય રેલાવ્યું હતું. લોક ડાયરામાં અણખી, બોજાદરા, વાલચંદનગર, ઉચ્છદ, માસર રોડ સહિત આજુબાજુના ગામના ભાઈ બહેનો મોટી સંખ્યામાં હાજર રહી લોક ડાયરો માણ્યાના સમાચાર સાંપડ્યા છે. Reporter Ramesh Parmar, BN News Gujarati, Jambusar.